જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો મિત્રો, સવાર સવારના 7 વાગ્યા છે મિત્રો. ખેતરમાં આવ્યા હતા મિત્રો, થોડો વીડિયો બનાવવા કીધું શાકભાજીનો. કેવી છે શાકભાજી મિત્રો? જુઓ, આપણે કાલે પહેલો વારો મુહૂર્ત કર્યું મિત્રો. કાકડી એક ઝબલું કાકડી થઈ હતી, પોતરી રૂપી ગઈ છે, વિક્રમભાઈ એમ કહેતા હતા. જુઓ મિત્રો, આ ટેડસા આવી ગયા આપણે. જુઓ, ટેડસા કાલે ઉતારવો પડશે, મુહૂર્ત થશે મિત્રો ટેડસાનું. જો એક આવ્યું છે, કાસે ચોક ચોક પડ્યું છે મિત્રો. જો એક આવ્યું, જો મિત્રો, એક આવ્યું ટેડસાનું મિત્રો, કાલ મુહૂર્ત થશે. 40-45 રૂપિયાનો ભાવ છે ટેડસાનો એક મિત્રો. જો એક આ પડ્યું આવી, જો મસ્ત. જો બધું ફાલ ફૂલ આવ્યા છે મિત્રો. જો જો મિત્રો, આપણે શાકભાજી બહુ સરસ થઈ ગઈ છે. જો મિત્રો, ટેડસા ટેડસા હવે દેખો છે મિત્રો સારા. જો મિત્રો, બહુ મસ્ત આવે છે. એક આવ્યું, જો આવ્યું. જો મિત્રો, જો મિત્રો, ટેડસા સારા બે હાર બેઠો છે મિત્રો. કાળા પણ સરસ થઈ જશે. કાળગી છે મિત્રો. આપણે તમને વિડીયામાં રોજે આપણે બતાવતા ઈ. જો મિત્રો, કાળા પણ આવી ગયા છે. જુઓ, જો મિત્રો, જો મિત્રો, ઓનો પણ બિહાર ખૂબ ચાલુ હવે થઈ ગયો છે. કાળગરનું પણ કાલે મુહૂર્ત થશે. 4-5 કિલા થશે મિત્રો, વધારે થશે મિત્રો. જો કેટલા સરસ આવ્યા છે કાળંગા. જો મિત્રો, બહુ મસ્ત.
કેવી પથરણી છે મિત્રો, જુઓ જગ્યા ભલે ભલે શેરડા મળી ગયા મિત્રો. જુઓ, આપણે હમણાં નવરા નતા મિત્રો, ખેતરમાં આજ આવ્યો છું 4-5 દિવસથી. હમણાં ટ્રેક્ટર લઈને જતા એટલે ટેમ નહોતો મિત્રો. આવડી આવડી ક્યારે થઈ ગઈ બધી ના બે હારા આવી ગયો. જો જો મિત્રો, વાહ ભાઈ વાહ. અને આ છે આપણી કાકડી. કાકડી પણ સરસ છે મિત્રો. એક જબલું કાલે નીકળ્યું હતું, વિક્રમભાઈ એમ કહેતા હતા, તો ઘેર નહોતો પણ કાલે મુહૂર્ત કર્યું. કાકડીની પણ બેઠક સારી છે. જોવા પડી, જો કાકડી પણ સરસ છે મિત્રો. જો ગરમી પડશે મિત્રો એટલે હવે જબર આવશે. જો કાલે ફરી પાછી વેણી પડશે. જો મસ્તથી છે મિત્રો. આટલું છે પણ મિત્રો આપણે સિઝન પૂરી થઈ જાય એટલે પછી આ બધું વેણવું પડશે કાયમ ઓતરે દિવસે. જો મિત્રો, બિયારણ બહુ સરસ છે કાકડીનું. જો એક નંબર છે, બહુ સરસ. કાળા મિત્રો બહુ આવ્યા છે, ખૂબ જ દેખાય મિત્રો. જો બહુ મસ્ત કાળા મિત્રો સરસ છે. ચોળી તો મિત્રો કયો ગઈ છે કે ડટાઈ ગઈ બધી. જો હારી વેલા વાગી થયા છે ને એટલે ચોળી ઓછી દેખાય છે મિત્રો. જો વેલડા થોડાક વીક પડશે તારે ચોળી દેખાશે સારી. એટલી ઘડારી ચાલુ થાય. કાકડી બિયારણ બહુ મસ્ત છે. જો મિત્રો, કાળા કેવા પડ્યા. જો આ ડોકો કંઈક અલગ છે અને વળી ખૂબ આયા મિત્રો. જુઓ, ભરપૂર આયા. જો કોઈ ના ઘટે, બાકી એક નંબરનો ફેસ પડ્યો છે. જુઓ મિત્રો, વેણવાની મજા આવે ને એવો ફેસ પડ્યા સારા સારા કાળંગાના. જુઓ મિત્રો, બહુ મસ્ત નંગ, એક નંબર. હા, કાળંગાની બેઠક ખૂબ છે મિત્રો. જો કેવી ઘેરાઈ ગઈ છે. જો કાળંગડી ટેડ છે મિત્રો, પણ ટેડ છે સરસ છે. જો ડંખ માર્યો છે મિત્રો આ. જો સારું મિત્રો, હળો જવું છે ટ્રેક્ટર લઈને, મગફળી પહેરવા જવાનું છે. જય માતાજી મિત્રો. સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમે અમારા વિડીયા જુઓ છો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી મિત્રો. તો વિડીયાનું સ્વાગત છે. જો ભાઈ, અમારે મેવો ભાઈ આ હતા, હું ચલાવતો ટ્રેક્ટર, કીધું થોડોક થાક લાગ્યો, ઘણી વાર હાકો. મેવાજી હાકે છે, અમારે પાડોશી છે, ભાઈબંધ. તમે કીધું ખેડો ઘડી વાર, હેડો. ચા બને છે, કીધું ચા પીને જો પછી. જો અમારે મેવાજી છેડે, જૂનો ડ્રાઈવર છે.
પવન, એ ભવન, ચા મેલતા બે કભી હો. જો મિત્રો, આપણે મગફળી પહેરવાની છે હમણાં. ઘરનું છે મિત્રો આપણું આ પોતાનું. જો પવનભાઈ ગોટા વેણે છે, ચેટાપાળા શાક કરે છે અસલ ટનાટન. મિત્રો જુઓ, આપણે જે આગળ વિડીયામાં તમને કોબીજ બતાવ્યા હતા એની આમાં બાજરી વાવી છે. જુઓ મિત્રો, એક નંબર ઉગી છે. જુઓ મિત્રો, ફર્સ્ટ ક્લાસ બાજરી ઉગી છે. ઓલું પાડી ગઈ મિત્રો, જુઓ, બહુ મસ્ત. જયંતિભાઈનું છે અમારે આ, અમારા નાના ભાઈનું. એમાં બાજરી કરી છે આટલી ખાવા માટે. જો મિત્રો, બહુ ફર્સ્ટ ક્લાસ. જયંતિ વિચાર હતો હાંકવાનો, કીધું હાંકો ઘડી વાર, તો મારો જબર છે.